તુલા રાશિના લોકો, પોલીસ તમારા ઘરે આવવાની છે. તમારા પર એક નાના ગુનાનો આરોપ લાગશે. હા મિત્રો, એક મોટો ખેલ શરૂ થઈ ગયો છે. આજે સાંજે ત્રણ વાગીને પચાસ મિનિટ પછી તમારી દરેક કુંડળીમાં બે મોટા ફેરફારો થશે, જે દર્શાવે છે કે તમારે ખૂબ કાળજી રાખવાની જરૂર છે. આ વિડિયોમાં અમે તમને તમારા જીવનને બદલી નાખનારી દરેક વસ્તુ જણાવીશું. ફક્ત વિડિયો કાળજીપૂર્વક જુઓ. નમસ્તે મિત્રો, અને અમારા પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમારા દુશ્મનો તમને હેરાન કરી રહ્યા છે, તમે જે પણ ક્ષેત્રમાં પ્રવેશ કરો છો તેમાં સફળતાનો અનુભવ કરી રહ્યા છો, અથવા તમે કોઈ પણ પ્રકારની અવરોધોનો સામનો કરી રહ્યા છો, તો જાણો કે કંઈક એટલું શક્તિશાળી છે કે તે બ્રહ્માંડની બધી સકારાત્મક ઉર્જાને આકર્ષિત કરી શકે છે. તે સ્વપ્ન જે એક સમયે તમને કાલ્પનિક લાગતું હતું તે હવે વાસ્તવિકતા બનશે. તમારે ફક્ત આ વિડિયો શરૂઆતથી અંત સુધી એકાગ્રતા સાથે જોવાની જરૂર છે, કારણ કે આજનો વિડિયો તમારા જીવન માટે ભગવાન દ્વારા આપવામાં આવેલ એક શક્તિશાળી મંત્ર સાબિત થઈ શકે છે. જો તમે આ ખાસ વસ્તુને તમારા ખિસ્સામાં રાખો છો, તો તમારા દુશ્મનો ઘરની બહાર નીકળતાની સાથે જ તમારા પગ પર નમન કરશે. તમારા જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ આવે, તે દૂર થશે. હા મિત્રો, અમે તમને આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોવાની વિનંતી કરીએ છીએ, કારણ કે આ વિડિયો તમારા જીવનનો સૌથી ભાગ્યશાળી વિડિયો સાબિત થવાનો છે. મિત્રો, અમે શરૂ કરતા પહેલા અમે દેવી દુર્ગાના બધા સાચા ભક્તોને વિનંતી કરીએ છીએ, કૃપા કરીને વિડિયોને એક સરસ લાઇક આપો અને સાચા હૃદયથી નીચે ટિપ્પણી વિભાગમાં ત્રણ વખત જય માતા દી લખો. આનાથી તમને અને તમારા પરિવારને દેવી દુર્ગાના સીધા આશીર્વાદ અને સ્નેહ મળશે. આ જ્યોતિષીય પ્રસ્તુતિને સંપૂર્ણ ધ્યાનથી જોવાની ખાતરી કરો, કારણ કે અમે એક ખૂબ જ સરળ અને ઉપયોગી ઉપાય શેર કરવા જઈ રહ્યા છીએ જે તમારા ભાગ્યને બદલી શકે છે. પ્રિય મિત્રો, હું તમને ખાતરી આપું છું કે તમારું જીવન બદલાઈ જશે. જો તમે આ જ્યોતિષીય કાર્યક્રમ ધ્યાનથી જોશો, તો જે કોઈ આજે આ વિડિયો અધૂરી છોડી દેશે, તે તેના બાકીના જીવન માટે પસ્તાશે. આ ટૂંકી છે. જો તમે આ વસ્તુ તમારા ખિસ્સામાં રાખશો, તો તમારા જીવનના બધા દુઃખ અને દુઃખનો અંત આવશે. તો કઈ એક વસ્તુ છે જે તમારે હંમેશા તમારી સાથે રાખવી જોઈએ? અમે તમને સંપૂર્ણ સમજૂતી આપવા જઈ રહ્યા છીએ.
પરંતુ પહેલા હું એક મહત્વપૂર્ણ મુદ્દો સ્પષ્ટ કરવા માંગુ છું. અમે દરરોજ તમારા માટે આવી ઉત્તમ અને માહિતીપ્રદ માહિતી એકત્રિત કરવા માટે ખૂબ જ મહેનત કરીએ છીએ. ત્યારે જ અમે તમને આ મૂલ્યવાન જ્ઞાન લાવીએ છીએ અને તે બધું તમને મફતમાં પૂરું પાડવામાં આવે છે. અમે બદલામાં કંઈ પણ માંગતા નથી. તો શું તમે આ જ્યોતિષ કાર્યક્રમને પસંદ કરી શકો છો અને જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો? પ્રિય મિત્રો, આગામી બોતેર કલાકમાં તમને સારા સમાચાર સાથેનો ફોન આવશે. હા મિત્રો, તમે તે સાચું સાંભળ્યું. તમારા જીવનમાં ખુશીઓનો પૂર આવશે અને ઘણી સકારાત્મક ઘટનાઓ આવશે. હું તમને કહી દઉં કે તમને આ કળયુગનો સૌથી મોટો આશ્ચર્ય મળવાનો છે. તમારા જીવનમાં એક ચમત્કારિક પરિવર્તન આવવાનું છે જે તમને આશ્ચર્યચકિત કરી દેશે. દેવી દેવતાઓએ તમારા ઘરને ચારે બાજુથી તેમના રક્ષણાત્મક કવચથી ઘેરી લીધું છે. હા મિત્રો, તમે તે સાચું સાંભળ્યું. દૈવી શક્તિઓ તમારી આસપાસ તમારું રક્ષણ કરવા માટે સક્રિય છે. અને આનું કારણ એ છે કે બે મુખ્ય દુશ્મનો હાલમાં તમારા બે સૌથી મોટા દુશ્મનોની ખરાબ નજર હેઠળ છે. સાથે મળીને તેઓ તમારા જીવનનો નાશ કરવા માંગે છે. તે બંને તમારા પરિવારને નુકસાન પહોંચાડવાનું કાવતરું ઘડી રહ્યા છે. પરંતુ ગભરાવાની કોઈ જરૂર નથી, કારણ કે તમને સતત ચાર શક્તિશાળી દેવી દેવતાઓનો આશીર્વાદ પ્રાપ્ત છે. આ ચાર શક્તિઓ ફક્ત તમારું જ નહીં પરંતુ તમારા આખા પરિવારનું રક્ષણ કરી રહી છે. તો મિત્રો, ચિંતા કરશો નહીં. તમારા દુશ્મનો તમને નુકસાન પહોંચાડવામાં અસમર્થ રહેશે. તેઓ તમારા વાળને પણ સ્પર્શી શકશે નહીં. તમારે ફક્ત કેટલીક મહત્વપૂર્ણ બાબતોનું ધ્યાન રાખવાની જરૂર છે. તમારે ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. મિત્રો, દેવોના દેવ મહાદેવનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેને અવગણશો નહીં. તમને ટૂંક સમયમાં ત્રણ ખૂબ જ શુભ સમાચાર પ્રાપ્ત થશે. પરંતુ આ માટે તમારે સતર્ક રહેવું જરૂરી છે. આગામી બોતેર કલાક માટે દુશ્મનોથી સાવધ રહો અને ખાસ સાવધાની રાખો. આ સમયગાળા દરમિયાન તમારે કોઈ ભૂલ ન કરવી જોઈએ, નહીં તો તમે ગંભીર સંકટમાં ફસાઈ શકો છો. તો મિત્રો, અમે વિગતવાર સમજાવવા જઈ રહ્યા છીએ કે આ બોતેર કલાકમાં તમને કયા મહત્વપૂર્ણ સારા સમાચાર મળશે અને તમારે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે.
આપણે એ પણ શીખીશું કે તે છુપાયેલ દુશ્મન કોણ છે, તેનું નામ શું છે, તે તમારી પાછળ કેમ છે. ભલે તમે ક્યારે કોઈનું કંઈ ખોટું કર્યું નથી, તમે હંમેશા બીજાના કલ્યાણ વિશે વિચાર્યું છે અને બધા સાથે સારા સંબંધો જાળવી રાખ્યા છે. છતાં કેટલાક લોકો તમારો વિરોધ કેમ કરે છે? કેટલાક તમને નુકસાન પહોંચાડવાનો અને તમારી મિલકત પર કબજો કરવાનો પણ ઈરાદો ધરાવે છે. પરંતુ મિત્રો, અમે આ વાત સંપૂર્ણપણે સ્પષ્ટ કરવા માંગીએ છીએ, તમારો વિરોધી ગમે તેટલો પ્રયાસ કરે, તે તમને થોડું પણ નુકસાન પહોંચાડી શકશે નહીં. તેનું દરેક સ્વપ્ન અધૂરું રહેશે, કારણ કે દેવી દેવતાઓ પોતે તમને આશીર્વાદ આપી રહ્યા છે. તમે સતત દૈવી શક્તિઓથી આશીર્વાદિત છો. પરંતુ પ્રિય મિત્રો, તમારે તમારા દુશ્મનોથી થોડું સાવધ રહેવું જોઈએ. તમારા બે સૌથી મોટા દુશ્મનોના નામ પી અને આરથી શરૂ થાય છે. જો આવી વ્યક્તિ તમારા જીવનમાં હોય તો તેમનાથી દૂર રહેવું શ્રેષ્ઠ છે. આવા વ્યક્તિઓ સાથે કોઈપણ પ્રકારના સંબંધ કે વાતચીત ટાળો, નહીંતર તમે ગંભીર મુશ્કેલીમાં મુકાઈ શકો છો. કારણ કે પ્રિય મિત્રો, તમારો દુશ્મન તમારી નજીક રહેવા માંગે છે અને તમારી બધી યોજનાઓ વિશે માહિતી એકત્રિત કરવા માંગે છે. તમે આગળ શું પગલાં લેશો? તમે કઈ પ્રવૃત્તિઓમાં રોકાયેલા છો? તે નજીક રહીને આ બધું શીખે છે અને પછી તે માહિતીના આધારે તે તમને નુકસાન પહોંચાડવા માટે નવી પદ્ધતિઓ શોધે છે. તેથી મિત્રો, આવા ચાલાક અને ખતરનાક લોકોથી દૂર રહો. જો તમે જીવનમાં મહાન સિદ્ધિઓ અને પ્રચંડ સફળતા પ્રાપ્ત કરવા માંગતા હો તો લાલ કપડામાં પાંચ દાણા ચોખા અને ચાંદીનો સિક્કો બાંધો અને તેને હંમેશા તમારી સાથે રાખો. આમ કરવાથી સફળતા તમારી પાછળ આવશે. પ્રિય મિત્રો, આગામી બોતેર કલાકમાં તમારું નસીબ હીરા અને મોતી કરતા વધુ ચમકશે. હા હા મિત્રો, ફક્ત બોતેર કલાકમાં તમારા જીવનમાં એક આશ્ચર્યજનક ચમત્કાર થવાનો છે જે તમારા કરોડરજ્જુને ધ્રુજાવી દેશે. આ રહસ્ય કોઈને ખબર ન હોવી જોઈએ. તેને બધાથી છુપાવવું ખૂબ જ જરૂરી છે, નહીં તો દુશ્મનોની નજર સીધી તમારા પર પડી શકે છે અને તમારા જીવનમાં ભારે વિનાશ લાવી શકે છે. પ્રિય મિત્રો, ધ્યાન આપો. આગામી બોતેર કલાકમાં તમારી સાથે એક ચમત્કારિક ઘટના બનવાની છે. આ વાત ભગવાન બ્રહ્માએ પોતે કહી છે. ફક્ત બોતેર કલાક બાકી છે અને આ સમયગાળામાં એક દેવી તમારા ઘરે આવવાની છે.
હા મિત્રો, તમે તે સાચું સાંભળ્યું છે. એક દેવી તમારા ઘરમાં આવવાની છે. જ્યારે તમે આ સત્ય શીખશો ત્યારે તમે ખૂબ જ ખુશ થશો, કારણ કે તમને આવા મહત્વપૂર્ણ અને ચમત્કારિક સમાચાર મળવાના છે. તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે ક્ષણ હવે આવી ગઈ છે. તમારા દુશ્મનોનો સમય સમાપ્ત થવાનો છે અને તમારું ભાગ્ય ચમકવાનું છે. પ્રિય મિત્રો, બોતેર કલાકમાં તમને પાંચ અત્યંત શુભ અને અત્યંત પ્રભાવશાળી સમાચાર મળશે. આ સારા સમાચાર સાંભળીને તમારી આંખોમાં ખુશીના આંસુ આવશે. તમારા જીવનમાં આટલો જબરદસ્ત અને રહસ્યમય ચમત્કાર થવાનો છે. સમય આવી ગયો છે જ્યારે તમે કળિયુગના સમ્રાટ બનશો. પરંતુ તે માટે આ જ્યોતિષ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી જોવો ખૂબ જ જરૂરી છે. તેને બિલકુલ ચૂકશો નહીં. તેને સંપૂર્ણપણે જુઓ, કારણ કે આવા જ્યોતિષીય કાર્યક્રમો વારંવાર બનતા નથી. તમને જાણ કરવામાં આવે છે કે જે કોઈ આ જ્યોતિષીય કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી નહીં જુએ તેના જીવનમાં મુશ્કેલીઓનો પહાડ આવી શકે છે, અને જે કોઈ તેને સંપૂર્ણપણે જોશે તે તેના ભાગ્યમાં નવો વળાંક લેશે. હવે તમારું નસીબ ચંદ્રની જેમ ચમકશે અને સ્વર્ગના દરવાજા તમારા માટે ખુલશે. વર્ષોથી પ્રિય તમારું સ્વપ્ન સાકાર થવાનું છે. પ્રિય મિત્રો, યાદ રાખો કે ખુશી તમે જે દુઃખ અને દુઃખ સહન કર્યું છે તેના કરતા હજાર ગણી મોટી છે. અમે તમને પહેલાથી જ કહ્યું છે કે ભગવાનના દરબારમાં મોડું થાય છે પણ ક્યારે અંધારું થતું નથી. મિત્રો, ફક્ત બોતેર કલાકમાં તમારા જીવનમાં એક આશ્ચર્યજનક ચમત્કાર થવાનો છે જે તમારા કરોડરજ્જુને ધ્રુજાવી દેશે. આ રહસ્ય કોઈને ખબર ન હોવી જોઈએ. તેને બધાથી છુપાવવું ખૂબ જ જરૂરી છે, નહીં તો દુશ્મનોની નજર સીધી તમારા પર પડી શકે છે અને તમારા જીવનમાં ભારે વિનાશ લાવી શકે છે. પ્રિય મિત્રો, ધ્યાન આપો. આગામી બોતેર કલાકમાં તમારી સાથે એક ચમત્કારિક ઘટના બનવાની છે. આ વાત ભગવાન બ્રહ્માએ પોતે કહી છે. ફક્ત બોતેર કલાક બાકી છે અને આ સમયગાળામાં એક દેવી તમારા ઘરે આવવાની છે. હા મિત્રો, તમે તે સાચું સાંભળ્યું છે. એક દેવી તમારા ઘરમાં આવવાની છે.
જ્યારે તમે આ સત્ય શીખશો ત્યારે તમે ખૂબ જ ખુશ થશો, કારણ કે તમને આવા મહત્વપૂર્ણ અને ચમત્કારિક સમાચાર મળવાના છે. તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે ક્ષણ હવે આવી ગઈ છે. તમારા દુશ્મનોનો સમય સમાપ્ત થવાનો છે અને તમારું ભાગ્ય ચમકવાનું છે. પ્રિય મિત્રો, બોતેર કલાકમાં તમને પાંચ અત્યંત શુભ અને અત્યંત પ્રભાવશાળી સમાચાર મળશે. આ સારા સમાચાર સાંભળીને તમારી આંખોમાં ખુશીના આંસુ આવશે. તમારા જીવનમાં આટલો જબરદસ્ત અને રહસ્યમય ચમત્કાર થવાનો છે. સમય આવી ગયો છે જ્યારે તમે કળિયુગના સમ્રાટ બનશો. પરંતુ તે માટે આ જ્યોતિષ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી જોવો ખૂબ જ જરૂરી છે. તેને બિલકુલ ચૂકશો નહીં. તેને સંપૂર્ણપણે જુઓ, કારણ કે આવા જ્યોતિષીય કાર્યક્રમો વારંવાર બનતા નથી. તમને જાણ કરવામાં આવે છે કે જે કોઈ આ જ્યોતિષીય કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી નહીં જુએ તેના જીવનમાં મુશ્કેલીઓનો પહાડ આવી શકે છે, અને જે કોઈ તેને સંપૂર્ણપણે જોશે તે તેના ભાગ્યમાં નવો વળાંક લેશે. હવે તમારું નસીબ ચંદ્રની જેમ ચમકશે અને સ્વર્ગના દરવાજા તમારા માટે ખુલશે. વર્ષોથી પ્રિય તમારું સ્વપ્ન સાકાર થવાનું છે. પ્રિય મિત્રો, યાદ રાખો કે ખુશી તમે જે દુઃખ અને દુઃખ સહન કર્યું છે તેના કરતા હજાર ગણી મોટી છે. અમે તમને પહેલાથી જ કહ્યું છે કે ભગવાનના દરબારમાં મોડું થાય છે પણ ક્યારે અંધારું થતું નથી. ના. અને હવે આ વાક્ય તમારી સામે સાચું પડવાનું છે. તમે આ સત્યને તમારી પોતાની આંખોથી પ્રગટ થતું જોશો. એવો સમયગાળો શરૂ થઈ ગયો છે. તમે ઘણું સહન કર્યું છે. હવે સમય આવી ગયો છે જ્યારે જીવનની ઉજવણી કરવી જોઈએ. હવે તમે જે સ્પર્શ કરશો તે તમારું બનશે. આને હૃદયમાં રાખો. હવે તમે જે ઈચ્છો છો તે પ્રાપ્ત થશે. મહાન સફળતાઓ તમારા ખોળામાં ભરવાની છે. હવે દુનિયાની બધી ખુશીઓ તમારા જીવનને ભરી દેશે. પરંતુ આ માટે આ જ્યોતિષ કાર્યક્રમને અંત સુધી જોવો જરૂરી છે. પ્રિય મિત્રો, આગામી બોતેર કલાકમાં તમને કયા અનોખા શુભ સમાચાર મળશે અને તમારા પર કયા અદ્ભુત ચમત્કારો થશે, અમે તમને આ બધા વિશે વિગતવાર માહિતી પ્રદાન કરીશું. પરંતુ તે પહેલા હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમને આ જ્યોતિષ કાર્યક્રમ હજુ સુધી પસંદ આવ્યો નથી તો કૃપા કરીને હમણાં જ કરો. ઉપરાંત નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી હર હર મહાદેવ અને જય બાબા ભોલેનાથ લખો.
બાબા ભોલેનાથના ખાસ આશીર્વાદ હંમેશા તમારા અને તમારા સમગ્ર પરિવાર પર રહે. પ્રિય મિત્રો, ગીતાના શપથ લેઉં છું કે આગામી બોતેર કલાક તમારા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. આ સમય દરમિયાન ઘણી શુભ ઘટનાઓ બનશે. આ સમયગાળા દરમિયાન તમે જે કંઈ પણ સ્પર્શ કરશો તે આપમેળે તમારી પાસે આવશે. કાદવને સ્પર્શ કરવાથી પણ સોનામાં ફેરવાઈ જશે. આટલો મોટો સંયોગ હવે તમારી કુંડળીમાં રચાયો છે. પ્રિય મિત્રો, બ્રહ્માંડના બધા આનંદ તમારા જીવનમાં પ્રવેશવાના છે. મિત્રો, આ વાત ધ્યાનમાં રાખો, કારણ કે મંગળની સ્થિતિ બદલાઈ ગઈ છે અને દિવ્ય ગુરુ ગુરુ હવે તમારા માટે વરદાન બનવાનો છે. આ ગ્રહોના ગોચરની ગણતરીઓ તમારા માટે વરદાન સાબિત થશે. મિત્રો, ગ્રહોની ગતિવિધિઓની આ આગાહી સ્પષ્ટપણે દર્શાવે છે કે તમારું જીવન સંપૂર્ણપણે બદલાવાનું છે. તમારી રાશિ માટે એવો અનુકૂળ સંયોગ બન્યો છે કે ગરીબો પણ ધનવાન બનશે. હા મિત્રો, આવો શુભ સંયોગ પહેલાથી જ બની ચૂક્યો છે. તમે ઘણીવાર કેટલાક લોકોને અચાનક મોટી ઊંચાઈએ પહોંચતા જોયા હશે. તેઓ તેમના હૃદયને સ્પર્શવા લાગે છે. અચાનક તેઓ મોટી સફળતા મેળવવા લાગે છે. આ જોઈને તમે પણ વિચાર્યું હશે, કાશ મારી સાથે પણ આવું કંઈક થયું હોત, મારું નસીબ ચમકતું હોત. હવે તમારે નિરાશ થવાની જરૂર નથી. ડરવાનું કોઈ કારણ નથી, કારણ કે તમારું ભાગ્ય બદલાવાનું છે. તમારી પાસે હવે અપાર ધન અને સંપત્તિ હશે. મિત્રો, આગામી બોતેર કલાકમાં ધનની અધિષ્ઠાત્રી દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરશે. ફક્ત બોતેર કલાકમાં દેવી લક્ષ્મી તમારા ઘરમાં આવશે અને તમારા ભાગ્યના બંધ તાળાઓ ખુલી જશે. હવે તમે જીવનમાં એક સાથે ચાર મોટી સફળતાઓ પ્રાપ્ત કરવાના છો, કારણ કે દેવી લક્ષ્મીએ તમને સ્પષ્ટ સંકેત આપ્યો છે કે તમે કોઈપણ સંજોગોમાં આ ચાર મોટી સફળતાઓ પ્રાપ્ત કરશો. આ વિજય કોઈ તમારી પાસેથી છીનવી શકશે નહીં. આ સિદ્ધિઓ હવે નિશ્ચિત છે. ત્રણસો ત્રીસ કરોડ દેવી દેવતાઓએ પણ એ જ સંકેત મોકલ્યો છે. તેથી હવે સાવધ રહેવાની જરૂર છે, નહીં તો તમે મોટી મુશ્કેલીમાં મુકાઈ શકો છો. મિત્રો, તમારા જીવનમાં એવી ઘટનાઓ બનવાની છે જે તમને સ્તબ્ધ કરી દેશે. સત્ય જાણીને તમારી આંખો આંસુઓથી ભરાઈ જશે. આ જ્યોતિષ કાર્યક્રમ અત્યંત મહત્વપૂર્ણ અને અસરકારક છે. એક ક્ષણ માટે પણ તેને ચૂકશો નહીં. હવે જેમ જેમ આપણે આ કાર્યક્રમ સાથે આગળ વધીએ છીએ, મારી નમ્ર વિનંતી છે.
જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ નથી આવ્યો તો કૃપા કરીને હમણાં જ કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે ટિપ્પણી વિભાગમાં સંપૂર્ણ ભક્તિ અને નિષ્ઠાથી જય શ્રી ગણેશ અને જય માં લક્ષ્મી લખો. ગુરુજીના આશીર્વાદ સીધા તમારા સુધી પહોંચશે. જો તમે આ કાર્યક્રમમાં શેર કરેલી મહત્વપૂર્ણ હકીકતો સંપૂર્ણ એકાગ્રતાથી સાંભળશો તો હું તમને ખાતરી આપું છું કે તમારા જીવનની દિશા બદલાશે અને તમારું ભાગ્ય ઉગશે. તમે કરોડોની સંપત્તિ પ્રાપ્ત કરશો. પરંતુ આ માટે તમારે આ કાર્યક્રમ અંત સુધી જોવો જ જોઈએ. મિત્રો, દરેક વ્યક્તિ જીવનમાં વિવિધ સમસ્યાઓનો સામનો કરે છે. દરેક વ્યક્તિ કોઈને કોઈ ઘટનાનો અનુભવ કરે છે અને આ બધી સમસ્યાઓનો ઉકેલ તમારી કુંડળીમાં છુપાયેલો છે. તમારી કુંડળી સ્પષ્ટપણે દર્શાવે છે કે તમારા માર્ગમાં કયા અવરોધો આવી રહ્યા છે અને તેમને કેવી રીતે દૂર કરવા. આપણે આ મુદ્દાઓનો સામનો કરવાની જરૂર છે. આજે આપણે આ વિડિયો દ્વારા હકીકતો સમજાવવા જઈ રહ્યા છીએ. તેથી મિત્રો, આજનો જ્યોતિષ કાર્યક્રમ તમારા જીવન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે ફક્ત ખાસ જ નહીં પણ અત્યંત ઉપયોગી પણ છે. તેના દ્વારા અમે તમારા જીવન પર તમારી હકારાત્મક અસરની ટકાવારી અને નકારાત્મક ઉર્જાનું પ્રમાણ પણ જાહેર કરીશું. તેથી આ કાર્યક્રમ સંપૂર્ણપણે ફાયદાકારક બનવાનો છે. તો મિત્રો, તમે વિચારી રહ્યા હશો, આગામી બોતેર કલાકમાં શું થશે? કયા ચમત્કારો થશે? તમારા જીવનમાં કઈ નવી અને રોમાંચક ઘટનાઓ બનશે? જવાબ એ છે કે તમને બ્રહ્માંડની બધી ખુશીઓ પ્રાપ્ત થવાના છે. કારણ કે હમણાં ત્રણસો ત્રીસ મિલિયન દેવી દેવતાઓના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર વરસાદની જેમ વરસી રહ્યા છે. તેથી તમારું ભાગ્ય ઉગવાની તૈયારીમાં છે. ફક્ત એક ભૂલ ટાળો, નહીં તો તમારા દુશ્મનો સ્તબ્ધ થઈ જશે, કારણ કે સફળતા એટલી ભારે હશે કે દુનિયા તેને જોશે. હવે તમારા જીવનમાં આનંદ ખીલશે અને ખુશી અને સમૃદ્ધિ તમને ઘેરી લેશે. મિત્રો, આ જ્યોતિષીય પ્રસ્તુતિ તમારા માટે અત્યંત ફળદાયી સાબિત થશે. તમને એ જાણીને સાંત્વના મળશે કે છેલ્લા પાંચ વર્ષમાં તમે જે મુશ્કેલીઓ અને દુઃખ સહન કર્યા છે તેનો હવે અંત આવવાનો છે.
તમારે ગભરાવાની કે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ બધી મુશ્કેલીઓ તમારા ભૂતકાળના કાર્યોનું પરિણામ હતી, જેના માટે તમારે આ જીવનમાં કિંમત ચૂકવવી પડી હતી. પરંતુ સમય બદલાઈ ગયો છે. કોઈ પણ સમસ્યા તમને ક્યારે સ્પર્શશે નહીં. હું સંપૂર્ણ વિશ્વાસ અને ગેરંટી સાથે આ કહું છું. સફળતાની ચાવી હવે તમારા હાથમાં છે. હા મિત્રો, તે ચાવી હવે તમને મહાન ઊંચાઈઓ પર લઈ જશે. તમારું જીવન હવે સિદ્ધિઓથી ભરેલું હશે. પ્રિય મિત્રો, ફક્ત બોતેર કલાકમાં તમને પંદર વર્ષથી છુપાયેલ સંપત્તિ મળશે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. તમને એક એવો ખજાનો મળવાનો છે જે લાંબા સમયથી છુપાયેલો છે. તમને આ સંપત્તિ કોઈપણ સંજોગોમાં મળશે. પરંતુ મિત્રો, એક ભૂલ છે જે તમારે ન કરવી જોઈએ. જો તમે આ ભૂલ કરશો તો તમારા સપના ચકનાચૂર થઈ જશે. તે થશે. મિત્રો, તમારે ફક્ત આ એક ભૂલથી પોતાને બચાવવા પડશે. પછી તમે જોશો કે તમારું નસીબ કેવી રીતે બદલાય છે. બાળપણથી તમે જે સ્વપ્ન જોયું છે તે એક જ ઝાટકે સાકાર થશે. તમે વર્ષોથી જે સંઘર્ષ કર્યો છે તે થોડી વારમાં તમારું થઈ જશે. પૈસા, મિલકત, ગાડીઓ, બંગલા બધું જ તમારું થઈ જશે. તમારે ફક્ત આ જ્યોતિષ કાર્યક્રમને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જોવો પડશે. પ્રિય મિત્રો, તેત્રીસ કરોડ દેવી દેવતાઓના આશીર્વાદથી તમારું દરેક સ્વપ્ન સાકાર થશે. તમારા હૃદયની દરેક ઈચ્છા પૂર્ણ થશે. આ લખો અને તેને તમારી પાસે રાખો. મારી ભવિષ્યવાણી અને ભગવાન દ્વારા લખેલી પંક્તિઓ બદલી શકાતી નથી. તેથી તમને ચોક્કસપણે આ બધા સારા સમાચાર પ્રાપ્ત થશે. આ મારી ગેરંટી છે. મિત્રો, એક મહાન ભેટ તમારા જીવનમાં પ્રવેશવાની છે. હા, હું તમને કહી દઉં કે ભગવાન શનિદેવના દૂત કાગડા દ્વારા તમને એક ગુપ્ત સંદેશ મોકલવામાં આવ્યો છે. હવે આ અદ્ભુત સમાચાર પ્રાપ્ત કરવાનો સમય છે. તમારે તૈયાર રહેવું જોઈએ, કારણ કે એક ચમત્કારિક સમાચાર તમારા જીવનમાં પ્રવેશવાના છે. હું તમને એ પણ જણાવી દઉં કે ન્યાયના સ્વામી ભગવાન શનિદેવે તમને એક ખૂબ જ ખાસ સંદેશ મોકલ્યો છે. તમને આ સંદેશ ચોક્કસ મળશે. જેમ આપણે જાણીએ છીએ, ભગવાનના આશીર્વાદમાં વિલંબ થઈ શકે છે, પરંતુ તે ક્યારે અધૂરા નથી હોતા. જ્યારે તેઓ આપે છે ત્યારે તેઓ ઉદારતાથી આપે છે.
હવે તમને તમારા જીવનમાં ક્યારે કોઈ વસ્તુની કમી નહીં રહે. તમારે ફક્ત એક નાનું કાર્ય કરવાની જરૂર છે અને તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. હું તમને કહી દઉં કે ભગવાન શનિદેવ પોતે તમારા કાર્યોનું ફળ આપશે. જ્યારે શનિદેવ કોઈ વ્યક્તિને આશીર્વાદ આપે છે, ત્યારે તેમનું જીવન અકલ્પનીય રીતે બદલાવા લાગે છે. આવી વ્યક્તિ કૂદકેને ભૂસકે પ્રગતિ કરે છે અને હવે તમારા જીવનમાં પણ તે સમય આવી ગયો છે. હવે શનિદેવના આશીર્વાદથી તમે અમર્યાદિત સંપત્તિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરશો. હું આની સંપૂર્ણ જવાબદારી લઉં છું. તમારે એ પણ જાણવાની જરૂર છે કે જો શનિદેવ કોઈથી નારાજ થાય છે, તો તે તેમના જીવનને નરકમાં ફેરવી દે છે, તેમને સંપત્તિથી ગરીબીમાં ફેરવી દે છે. તેથી મિત્રો, અમે તમને આ સ્પષ્ટ કરવા માંગીએ છીએ. જો તમે ઈચ્છો છો કે તમારું જીવન તમામ પ્રકારના અવરોધોથી મુક્ત રહે, જો તમે ઈચ્છો છો કે